બાપુ, એક સુંદર મજાનો પ્રણય કહાનીનો પ્રસંગ છે અને આ પ્રસંગનું શીર્ષક છે પરણેતર એક અમર પ્રેમકથા. સોરઠને આથમણે કાંઠે રાણાવાવ નામે એક ગામ આવેલું છે. રાણાવાવ નામની એક વાવ ઉપરથી જ ગામનું નામ પણ રાણાવાવ પડ્યું હતું. એક વખત ત્યાં હળવા ફૂલ જેવા ખેડૂતોના ઓરડા હતા. માના થાનેલા ઉપર ચડીને જેમ નાના બાળકો ધાવતા હોય તેમ કણબીના કુટુંબો ધરતી માતાને ખોળે બેસીને ધાન ઉગાડતા અને પેટ ભરતા. તે દિવસોની આ વાત છે. ગામમાં ખેતો પટેલ કરીને એક કણબી રહેતો હતો. એને ઘેર એક દીકરી હતી અને એ દીકરીનું નામ અંજવાળી હતું, પણ એને બધા અંજુ કહીને બોલાવતા. અંજુ તો મોં મલકાવે તો ઘડીએ ચારેય બાજુ અંજવાળાના કિરણો છવાઈ જાય એવું એનું રૂપ હતું. અંજુ મળસ્કે ઉઠી રોજ દસ બાર રોટલા ટીપી નાખે, બબ્બે ભેંસોની છાશ ધમકાવી નાખે, ચાર ચાર બળદોનું વાસિંદું છપટી વગાડતા પતાવી અને ફૂલ જેવું આંગણું ચોખ્ખું કરે. એને કાંડા જેવા એ ભેંસોના આંચળને જ્યારે મુઠ્ઠી વાળી અને અંજુ ખેંચતી હોય ત્યારે શું એ દૂધની શેડો વછૂટતી. ઘણાય મહેમાનો આવતા અને ખેતા પટેલની પાસે વાત માંડતા કે અંજુનું માગું નાખવા આવ્યા છે. અને ખેતો પટેલ કહેતો, હજી મારી દીકરી નાની છે. ખેતા પટેલને આંગણે એક દિવસ એક જુવાન કણબી સાથી રહેવા માટે આવ્યો. અંગ ઉપર લુગડા નહોતા, મોઢા પર નૂર નહોતું, પણ માયા ઉપજે એવું કાંઈક એની આંખમાં હતું. ખેતા પટેલે એ જુવાનને સાથી રાખ્યો. ત્રણ ટક જમવાનું, બે જોડી કપડાં અને એક જોડ પગરખા અને મોલ પાકે ત્યારે એક દિવસની અંદર એકલે હાથે લણી લે એટલા ડુંડા. આવો મુસારો નક્કી થયો. જુવાન કણબી કામે લાગી ગયો. સાથીને ભાત આપવા અંજુ પોતે જાતી. બપોરે ખેતરે ભાત લઈ જવાની હોંશમાં ને હોંશમાં અંજુ હવે તો બે પહોર ચડે ત્યાં જ બધું કામ આટોપી લેતી. બે જાડા રોટલા ઉપર માખણનો એક લોંદો, લીંબુના પાણીમાં ખાસ પલાળી રાખેલી ગરમરના બે કટકા, અને દોણી ભરીને ઘાટી રેડિયા જેવી છાશ. એટલું લઈને બપોરે અંજુ જ્યારે ખેતરે જાતી ત્યારે એનું મોં જેવું રૂડું લાગતું તેવું ક્યારેય ન લાગે. સાથીની પડખે બેસી અંજુ તાણ કરી કરીને ખવડાવતી. ન ખાતો તારી મા મરે, મારે મા નથી એમ સાથી કહેતો, તો તારો બાપ મરે. એટલે સાથી કહેતો કે મારે બાપે નથી. ત્યારે અંજુ કહેતી કે તારી બાયડી મરે. તો સાથી કહે કે બાયડીને તો એની માં જણતી હશે. ત્યારે અંજુ કહેતી કે જે તારા મનમાં હોય એ મૃત્યુ પામે. છેલ્લા સમ સાંભળી એને એ સાથી ફરીવાર અડધા ભૂખ્યો થઈ જતો. એને શરીરે રોજે રોજ શેર શેર લોહી ચડવા માંડ્યું. એક દિવસ એ સાથીને પૂછ્યું કે તું મારા ઉપર આટલી બધી દયા કેમ રાખેશ? તું અનાથ છે, તારા મા બાપ નથી ને એટલા માટે. એક દિવસ કોસ ચાલતો હતો ત્યાં કીચૂડ કીચૂડ અવાજ સાંભળી અને અંજુએ સાથીને પૂછ્યું કે મેપા, આ પૈડું ને ગરેડી શી વાતો કરતા હશે? એટલે મેપા સાથીએ કહ્યું, પૈડાને એની આગલો ભવ સાંભળે છે. ગરડી કહે છે કે ગરડીબાઈ, ઓલા ભવમાં તું હતી પટેલની છોકરી અને હું હતો એક સામાન્ય સાથી. મેર રોયા, હવે ફાયટો છે કે શું? માકડાને મોઢું આવ્યું એવું લાગે છે, કહેવા દેજે મારા આતાને. એવી એવી ગમતો મંડાતી. એમ કરતા કરતા ઉનાળો વીતી ગયો. મેપાએ ખેતર ખેડી ખેડીને ગાદલા જેવું મુલાયમ કરી નાખ્યું. બોરડીનું એક ઝાડું તો શું, પણ ઘાસનું એક તણખલું રહેવા નહોતું દીધું. સાથીએ સુડી એના હાથમાં ભંભોલા ઉપટી ગયા. અંજુ આવીને એ ભંભોલા ઉપર ફૂંકતી અને મેપાના પગમાંથી કાંટા કાઢતી. ચોમાસું વરસ્યું, જાણે મેપાનું ભાગ વરસ્યું. દોથામાં પણ ન સમાય એવા તો ઝાર બાજરાના ડુંડા ફૂટી નીકળ્યા. જ્યારે જ્યારે બપોરે મેપો મીટ માંડીને મોલ સામે ટાપી રહેતો ત્યારે અંજુ પૂછતી કે શું જોઈ રહ્યો છે? જોઈ તો રહ્યો છું કે આટલામાંથી ઓણ બાયડી પરણશે કે નહીં, પણ તને મફત બાયડી મળે તો? એવું અંજુએ કહ્યું. તો મેપાએ કીધું, તો તો હું અનાથ કહેવામ નહીં ને. લણણીનો સમય દિવસનો નક્કી થયો. કેટલાક દિવસ થયા મેપો રોજ રોજ લીલા લીલા ઘાસની એક એક ઘાસડી વાઢીને ગામના એક લુહારને દઈ આવતો.
લુહારની સાથે એને ભાઈબંધી જામેલી. લુહારે એને એક સુંદર મજાની દાતરડી બનાવી આપી. દાતરડીને રાણાવાવનું પાણી પાયું અને એ દાતરડી કેવી બની! હાથ પગ આવ્યો હોય તો બે કટકા થાય એવી રીતે ઉડાડી દે એવી અણીદાર અને ધારદાર દાતરડી. લણણીને દિવસે સવાર થયું ને મેપો દાતરડી લઈ અને ડુંડા ઉપર મંડી પડ્યો. બે પહોર થયા ત્યાં તો ત્રીજા ભાગનું ખેતર કોરું ધાકોર કરી નાખ્યું. પટેલે આવીને નજર કરી ત્યાં એની આંખો ફાટી રહી ગઈ. ઘેર જઈને પટેલે પટલાણીને કહ્યું, નખોદ વેળું, સાંજ પડશે ત્યાં એક ડુંડું પણ આપણા નસીબમાં નહીં રહેવા દે. આખું વરસ આપણે શું ખાશું? અંજુએ એના આતાના નિશાસા સાંભળ્યા. એણે એની સેના સમજવા માંડી. આભલાના ભરત ભરેલા હીરવણી ચણિયો અને માથે કસુંબલ સુંદડી, મીંડલા લઈને માથું ઓળ્યું. હિંગોળ પૂર્યો ભાત લઈને અંજુ આજ તો વહેલી વહેલી ચાલી નીકળી. ભાતમાં ઘીમાં ઝબોળેલી લાપસી હતી. મેપો ખાવા બેઠો, પણ આજ એનું હૈયું હેઠું નથી બેસતું. અંજુએ ખૂબ વાતો કાઢી, પણ મેપો વાતોએ ન ચડ્યો. ગલેફામાં બે ચાર કોળિયા આડા અવળા ભરી અને મેપાએ હાથ વિછેર્યા. ચુંદડીને છેડે એક એલચી બાંધી હતી તે છોડી અંજુએ મેપાને મુખવાસ કરાવ્યો. પણ મેપાને આજ એલચીની કિંમત નહોતી. એ ઉઠ્યો, બેસને હવે બે ડુંડા ઓછા વાઢીશ તો કાંઈ બાયડી વિનાનો નહીં રહે, એમ અંજુએ મેપાને કહ્યું. પણ મેપો માન્યો નહીં. એણે મોઢું મલકાવ્યું નહીં. આજ અંજુથી તેને તારા ડુંડા વહાલા લાગે કે શું? મેપાનું હૈયું તો છતાં પણ પીગળ્યું નહીં. એલા પણ તને મફતમાં બાયડી પરણાવી દઈશ, ઘડીક તો બેસ, આમ સામું તો જો. મેપો ઊંધું ઘાલીને મોલ ભણી ચાલવા જાય છે. ઊભો રહે, તું નહીં માને એમને. એટલું કહી અંજુ દોડી અને મેપાના કેડિયામાં ભરાવેલી દાંતેડી બરાબર ગળે લટકતી હતી. હેતના ઉમળકામાં ને ઉમળકામાં એણે એ દાંતેડી હાથે ઝાલી ઝાલીને ખેંચી. મોંમાંથી બોલી, નહીં ઊભો રહે એમ. મેપો ઊભો રહ્યો, સદાને માટે ઊભો રહ્યો. દાંતરડી જરા ખેંચાતા જ મેપાના ગરદનમાં એ રાણાવાવનું પાણી પીધેલ દાંતરડી ઊંડી ઊંડે સુધી ઉતરી ગઈ. મેપો જરાક મલકાયો હતો તે હાસ્ય મોઢા ઉપર રહી ગયું. મેપાને પરણવું હતું. મેપો પરણ્યો.
એને તો એ વસ્ત્રે અંજુ મેપાના સબની સાથે ચિતામાં સૂતી. અગ્નિ દેવતાએ એ બેયને ગુલાબ જેવા અંગારાનું બિછાનું કરી દીધું. ત્યારથી દુહો ગવાતો આવે છે કે દાતરડી દરદાર ધડ વાઢી ઢગલા કરે, રૂડી રાણાવાવ કુંવારી કાટ ચડે. ત્યારથી એ વાવ પૂરી દેવામાં આવી છે અને આજે એ જગ્યાએ એક મોટી ઇમારત ઊભી છે. તો બાપુ, આ હતો પ્રણય કહાનીનો પ્રસંગ, પરણેતર એક અમર પ્રેમકથા વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.